એટલે પણ કોકની તમાકુ શું લ્યા લઈને આયા હો?
એ બંધ થાકી મારા મારા ભાઈ બંધ થાકી
હા, શું લ્યા કે?
બંધ કરજે તું લોસા મારે નતો લાવવાનો તું દુશ્મન છો.
લોસા માર્યા. એટલે વાહ કાકા, આપણે બોલો કે આપણે ચોરી કરવા આયા નહીં, કોઈ કોઈના આમંત્રણમાં આયા.
હા, પણ અમે હળવો જ બોલું, પણ મારા કોણ ફાટી જોઈ લે એટલું બધું શું લ્યા બોલે?
ઓહો, ફાટી ગયા તમારા જ કોણ. આમાં હેડો હવે.
જડો ઉતા આ બાબા રે ભાગ ભાગ.
બંધ થાકી દુશ્મન બંધ થાકી. લે ભત્રીજા હું તો નાંદી પાડી.
માતાની જોગન હારે અંગા જતા ને કોઈ ચોરી નહીં કરવા જાય રહ્યો.
એ બંધ થા, એ બંધ થાકી,
અલ્યા પણ કોણ મોટું દબાવ વધારે રાડ્યો પાડશે આર્યું.
એ બંધ થા, બંધ થા મારા ભાઈ બંધ થા, એ બંધ થાકી બંધ.
એટલે પણ હા તો લે આવજો.
હા તો બંધ થા. આપણે ચો આ તને ખબર છે ને?
હા,
આપણે ચો આ તને ખબર છે ને?
ખેતરમાં ખેતરમાં
હા ભત્રીજા હું નતો લાવવાનો
તમે કો હું શું કરું કો હવે? ધોસાઈને ખેલ કાઢો તમે કાકા વનવાજી
તો કાઢી મેલજે પાછો જતો રહે જતું રહે.
હાર્યું જાય ના.
એ એટલે પેલું કૂતરું આવવાનું હતું, તમે કહેતા જ લ્યો હડો.
લે જે જે જે
અમારા તો કૂતરો જ છે, શું કૂતરું આવે?
નેટ કી ઉભો છો છે નેટ નેટ
બંધો હવે કોનમાં કહી જતો કે કોઈ બોલે ના.
કશું બોલતા નહીં હો.
હા, એ તો તમે જે કહો એનો જવાબ હું આલી જાય બસ.
હા આપણે હેડે આવો સુખ શાંતિ.
હવે ઊંઘવા દો. ઊંઘ તો શાની આવે. દરવાજો ખુલ્લો પડ્યો છે. કોયડીનો દરવાજો આડો કરતા મેં દોરો પાછો તાળું નહીં હોય, ખાલી લોક હવે એકલો વાંકવા દે. લાઈટે ચાલુ રાખવા દે એમને.
ભગવાનને કે આટલી રાત ખાલી લાદ રાખજે. હવે હુઈ જઉં, નેટ નેટ દોરો ઘેર આવી જાઉં, સુખ શાંતિ ખાઈને હવે હુઈ જાઉં. એ ભગવાન, અલ્યા હું તો આવતી નહીં. સાડા ત્રણ લાખનો દોરો છે ને ઊંઘ તો શની આવે. અને એક તો આખો દાડાનો કંટાળેલો છું, દોરાની કોઈ ખબર નહીં. ખાલી ગફુરજીની વાત કરી, બાકી બીજો કોઈ ગફુરજી તો દોસ્તાર હતા મારા, એટલે કોઈ કહે જ નહીં. હવે ઉજાગરા થાય પણ થોડો થોડો ઊંઘું ને થોડો થોડો જાગું. હવે હેડો તાણે ઊંઘવા દે તાણે. હવે
કાકા હવે તમે ના બોલતા કે બેરિયાના ના બોલો જતા ચૂપચાપ હેડી તો આ
હા
એ
વંડો આવી ગયો હે.
એ તો નહીં બોલે હો.
અલે ચોપો પેલી મકાન આ વનડે ચો લેનો હતો?
એટલે પણ હવડે બોલકી દુશ્મન
બંધ થાકી ચોપા નહીં જવાનું, આપણે વંડો કરીને જવાનું છે.
હા
કે જે તું હું તો
કો આપણે ચોરી કરવા આયા નહીં કોઈ આમંત્રણમાં બીજે આયા કે સોપે થઈને જ
હા તે પણ મેં એમ કીધું કે હવે વનડે ચો લઈને આ ચોપો પેલી મકાન.
પણ દશમન અડું બોલકી
હા
આપણે ચોરી કરવા આયા છે
તું અડું બોલ ને કે બોલો જાજી જા
તો આ તો અહીંયા તો મગજ ખાઈ ગયો ભીભાઈ.
ન તો લંબા નતું દશમન છે ને તને તો મેલું હોય
હવે હેડો હવે લાયો છે ભોગવવું પડશે.
ભોગવવું પડશે.
કોઈ બોલતા નહીં, અમે બિહાર નહીં એ બેહી રહેજો ચૂપચાપ.
ચો બેસી જુ
ઓય બેસો.
હોય.
હા અને ઉભા ના થાતા
એ પથરી જા, આ તો પેલા હવનમાં તપ કરવા બેઠો એમ બેસી ગયો.
સહી સમજાવો એને.
એ હા
હા
ઉભો થા દે, ઉભો થા.
ઉભો થાય છે તું ઉભો થા. આ હવે તઈ બેહવાનું તું છે ને આમ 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 બે આમ આજી લે પણ આમ
તો ચેવડે જ બેહવાનું.
હે હે ઓમ ઓયા ઓમ ઓમ બેહો એટલે ઉગતે ફાવે કાળો ગા.
એ પથરી જા તું બેહાર છે ઉભે લે લે સાહેબ ની ગોળ નહીં બેહવાનું.
આમ
આ પછી
ઓમ બે.
આમ બેહું એમ
હા ઓમ લે ઓમ ઓમ હે
આ પાછો
ઓમ.
કોક આવે ને તો ઉડતે ફાવે ઓમ ગા ગા.
પણ એટલે ઓય અત્યારે અંધારાનું કોઈ ના ઉડી ના આવે, તું વાત કરે છે.
બેલજો એક
બીજું
કોક કરતા ઢાગ ઉઘડી દો તો ને
હવે બંધ થઈ જાજો, હવે બંધ થઈ જાજો.
બંધ થઈ.
હમ
વાત વાત અમારે ચોરી કરવામાં એક શરત હોય,
હા જેવી સરસ મન તો કો લ્યા.
ચોરી કરવા બે જણા જ જઈ કી.
હા તમે તાર કાકો બે જણા જા, તું તાર બે રહી
હારું હેડ ભત્રીજા તું બેસ, અમે બે જણા જોતા હડો.
એ કાકા તને કોઈ કાતાની ખબર પડતી નહીં પૈસા એટલે
શું છે
પણ ચડવા દો કી.
આ પડ ને ભોય પૈસા તું એ લોહી તને કોઈ ખબર બબર પડતી નહીં તું અનાજે ન જાય બેર્યું છે.
એ પણ ચમ મુસ્કો હોય વાને લઈ જવાય છે ને મોય
જો માર કોને મને તો મુદા ઘેર હેડ્યો તમને માર ખાઈને આવો છો.
તો બે ગયા તું તું બેસી જવાય આપણે તું બે છે
સમજાઈને બિહારો ને તઈ ભોય
હા
અમે ભત્રીજો બે જો છો મોય અંદર.
કનો કતરી જો
નતો લાવવાનો બેરિયાનું હોય.
કો તમે
વકીલ્યા.
તમે ઓય બે હો, અમે ભત્રીજો બે મોય ચોરી કરવા જોશો.
હા તે જો હડો તાન, જો હું બેઠો.
એક જણાને બાઈન બેહવું પડે માલ લેવા માટે.
ઓય બે રેજો.
પણ હું અંગે છે હું કોઈ તમારું શું લઈ રહ્યો? કોઈ તમે જ મને ભાગ હાલવાનો એટલો હાલવાનો જ છે ને તો.
હા એમ નહીં, એક જણાને બાઈન બેહવું પડે માલ લેવા.
હા તો હા તમે નાખો હું લઈને જતો રહું.
હ હ હા
હા રેડી
રોમન દુકાને જઈને બેસો હો.
હારો હો
રેડી. અને પથરાવાળું કઈ ગયું પેલું?
લ્યો તમ તમે કહીએ છો,
રોમન કહેજો પરું મને બીડીઓ હાલે.
હાર બાપા બીડીયું બધું લાવજો, એ તો ચિંતા મત કરી.
હો
તમે કો એમ કોનમાં કો બેરિયાન.
જોઈ અમે મોયથી પથરો નાખો ને એટલે તારે જેવો અમે મોયથી પથરો નાખો ને બહાર એટલે તારે પથરો પાછો ઉછેડવાનો, પાછો નાખ, પાછો
હા હોવે હોવે પાછો નાખવાનો.
ઓએ
નાખવાનો.
હા હા સમજી ગયો બસ. હવે જો
એટલે આમાં ખબર પડે કે બાઈન વાતે બેઠા છે.
ના હોય બેઠો જ જમું.
સારું,
હો
હા
પણ ઊભા ના થતા હો
કેમ ઊભો ના થયો એટલે?
કે જે પથરી જતું ઊભા ના થતા, નકર તમારી આ પાઘડી દેખાઈ જાય પેલા ને
કો
હારો હડો.
જાગી જાય ને કે આ કોણ બેઠું છે.
હો હો
શું કીધું? બેહી રહેજો
કાકા સરજો હવે તમે બે જેવા જે.
એ પણ વાત કહું, રોમુની તો મારા પૈસા બાકી એટલે મન બીડીઓ નહીં હાલે.
હા ઈ તો આપણે બધા હંગા હંગા જાય એટલે હું તમને લઈ આલું છું.
ના પપ્પા છે દુકાન બંધ થઈ જાય વાત કરે હે.
વેલા લઈ આલ્યો હાલ સોરીને તમારે પૈસા નહીં લેવાના પાગમાં.
હારો હારો હારો.
હો હો બેરો
તમે ત્યાં મા ખાતામાંથી લઈ જાજો. શું કીધું? તમારે જેટલી બીડીઓ જોતી હોય એટલી.
હા ખાતા એટલે કાલ લાઈવ બેઠી લ્યો.
ખાતાની વાત નહીં કરતો, મારા ખાતાથી તમારે જેટલી બીડીઓ જોતી ને એટલી લઈ જાજો.
હા એ તો એક કટુ ભરીને લઈ જાય બસ.
હા સારું બાપા, એક કટો ભરીને લઈ જાજો. બે
હા
કાકા પસ્તાઈ ગયા હો ઓનલાઈન તો.
હા
બે રહેજે, લેજે લેજે પછી હળજે તું.
અને પથરીજા પેલું કૂતરું હડકાઈ ગયું એના કોઈ અમાસર આગ ને
કાકા તમે મને બેહારો
લે વા વાત એ તો કૂતરા તો ચાણીએ મહી નાખ્યું.
મહી નાખ્યું પૂરું.
હવે તો મહી નાખ્યું. હવ
હા
ચાંદ પટાઈ નાખ્યું તમે બે બેઠા હોય ધપીન.
બાબડાના કોઈ હમાસર આજ કેજો હોય લ્યા.
તો બે બંધ થતો હોય, બંધ થો કે બે હોય
એટલે એ ઓને કોઈ હગું વાલ થાય છે
શી ખબર. બેહી જો હોય
ના ના લ્યા હમાસર લ્યા પડી.
ચૂપ
હા સો
ઓગળી હાશીમાં બેહી રહો.
કાકા? આ તો ઊંઘ્યો કે
એ તો આખા ગોમને ઊંઘાડીને ઊંઘ્યો હશે.
પણ આપણે બોલો પૈસા નહીં તમે તમારા ઘેર આયા.
સારું હેડ જતો.
જો પણ ઉતેડો કેટલા ચેક કરતા ચેક કરો.
એ ભગવાન જતો જ નહીં ને રોવા આવવું પડશે વહેલા. હુઈ ગયો હુઈ ગયો હા હુઈ ગયો.
ખુશી ખુઈ ગયો
પતંગ હતા ઉતરો ખાધી
એટલે ઊંઘનો ઉતરો ખાતું છે. લેડો અને હું શું કહું પેલા બેરાન તો ચેક કરો.
શી ખબર હતો. તે ચેક પથરો નાખી છે, પથરો લાવજે
ઓ આરે લે ઉભા રહો નાખું.
લાવજે.
અલ્યા આ જોજો વિશ્વાવણા માણસો મારા ઓળખ્યા, એને બે વાંગ કઈ ગયો તો હું નહીં બેઠો પથરા શું લ્યા છોડતા હશી. મારે પાછો એને છોડવો પડશે વળી.
કાકા કેમ પેલે પથરો ના છોડ્યો?
જો નકશા એટલે રેડી રેડી
શું રેડવો એવો છોડ્યો છે બૈડા.
તો બધા કો મોમ કરીને ખાલી હેડજો તો
પણ જાગે ના તાને શું નહીં વાગ્યું?
એ તો વાંચો જ નહીં એવું હેડ તો કાલે દવા કરાવશે.
શું
ઓમ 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 હેડ લે જોજે પાછ ચેડે જોજે જાચો જ નહીં. લે તું કઈ પછી હું જાઉં ઘેર.
એ કાકા પણ શું છે?
લે તો શું આના ઘરમાં શું ફૂંચી ગયા છે? મને તાળું વાંચેલું નહીં.
એટલે પણ તમે તો હાવ પેલા છો.
એટલે શું પેલો છું તો લે ઓના ઘરમાં કોઈ ના હોય હેડ જે હું તો કહું ઘેર.
એ પણ પૈસા વાત હોભળો મારી.
શું છે
તમારો માર કાજી સુટ્ટા પિતળિયા છોડો ને બરેબર છે જો.
તો લે ઓમાં સાડા ત્રણ લાખનો દોરો હોય તો આરે આરે તાળા ખુલ્લું ના મેલે હોય.
હા
આ તાળું બે લાખ જોજે તું
તમારમાં લગીર બુદ્ધિ જ નહીં. તમને હવે મારા અંગા ચોરી કરવા હું ના લાવું. તમારા ઘરે પેલો બેરીયો હારો મોની બેહી ગયો ચૂપચાપ.
નોકરે મારો સારું બોલજે શું તું કેજે.
મને તાળું ચમ નહીં મારી ખબર છે?
હા
ઓવર સ્માર્ટ બનાય હારો ડોહો.
ચલ
મને તાળું માર્યું હોત તો આપણે જ્યાં સોર આવી કેવું વિચારે કે કર્મો કોક હશે, અને હાલ તાળું નહીં એટલે સોર શેઠેથી જોયું કે કર્મો તાળું નહીં એટલે કર્મો કો ફૂંચી ખાવાય છે નહીં, સમજ્યો?
હા હા નહીં નહીં અમે અમે કોઈ નહીં હોય.
અને અરે ચેપલિંગ ડોહો છે.
ચેપલિન ડોહો છે.
હ માં જો બુટના કોકામ દોરો લઈને આવે અને તારા ઘરના તાળા ના મારે એટલે આપણને જેવું લાગે કે અહીંયા કોઈ ફૂંચી ખાવાય નહીં હોય.
હા તો અમે નહીં મને તો લાગતું નહીં યાદ હોય.
હવે વાતો કર્યા વાળા પૈસા લેવાના છે ને લઈને હેડો.
સારું ખોલજે એટલે તું ખોલ.
પેલો તાકે ના થાય ઓર રાખો હું ખોલું.
એ કાકા એ જ એ લઈ જજો શું ચીડ હતું જોઈ તું બધું જોઈ.
તો બીજો કાકા હોય
એટલે પકડી જાવ આમ હાથ ગોજ ના પેલો જાજી જા ને
પણ બીજો જો હોય
એટલે જોઈ આમ હાકરે ગોજ આમ ચી આમ તને ખબર તો ચી ઠેલી માં તો એમાં છે
એ પેલો હો
જોઈ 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 આયા
સેન બ્રાન્ડ એ બ્રાન્ડ. એ કાકા લાવજે પૈસા લાવજે તું ચૂસે પણ એટલે પણ પેલો જાગી ગયો ને હમણાં મારશે.
એ પણ પથરી તો વળ્યા કી ખાલી વળ લાય લે ઓમાં
એટલે પણ તું તો હા હા દોરો પાડીને હાવ ગોડો થઈ ગયો છે.
લે ઓમાં તાર કાચે વસ્તુ બની આવજે પાછું તને કીધું
પૈસા બધું તમને આલવાનું છે. મેં ખાલી મેં તમે કેટલી બોલી કરી મારે પૈણવાની
તાર કાચે પાણી નહીં તો તાર કાચી બધું બધું કેટલું અડનું પડી છે બધું લઈ આલવું પડશે.
ઈ સો બધું મોહન આમ જાતું મન પૈણાવજો તમે હવે નકર આ દોરો લઈને નાહી જાય તમારા મનને. હેડો
લે લે તું હાલ પેલો હેડ ના તું પેલો
એ ઘરમાં કોઈ ફૂંચી ખાવા નહીં હોય ને હું એમ કહું તો પછી લગી છે કે ઓરડું લઈને પડ્યું છે.
આ જોજે કશું છે એ કમળ કમળ કકડી એટલે નહીં વાપરું જાણશે.
વાખો વાખો એટલે વાખો પૈસા. હવે પે ખોખું બાઈડ ના કરું.
હા બાય નાખી.
પેલો બેઠો છે અમે.
હા એ તો નાખી.
તો આરા કોઈ નહીં. અલ્યા તા વાન તો મારો હજુ તો વિશ્વાસ નહીં આવતો. અલ્યા પણ ભાઈ હું ચોય નહીં જો શું ક્લિયા સોડ સોડ કરો છો? એટલે વાન હવે મારે કેટલા વખત કે આવું?
આ દુશ્મન જાજી જા.
એટલે આ બેરિયા તો જતું રહ્યું શું?
શીખ હવે આ તો આપણે પેલું પથરાનું કર્યું એમ નહીં કરતો.
શીખ લેડો બાઈડ જવું પડે, ખોખું ના ખાલી તમે.
નહીં પાછું પાછું નાખ તું. એ હે બેરિયલ માર્યા લોસા.
એટલે કાકા વંડા કૂદો વંડા. મરાયા કાકા મરાયા.
એ હું તો પડ્યો.
વાજુ નહીં.
એ એ બેરિયા એ બેરિયા
એ એટલે કાકા તમે હેડો તો પેલો જાજુ ના આપણને મારી.
ઓ તારી ખોખાની ચોરી તું કરવા એમ નહીં?
હા
ખોખાની ચોરી તું કરવા એમ નહીં?
કને શું
તને થોડી તો શરમ આવી જોવે કે તું સિંહના ગુફામાં ચોરી કરવા આવ્યો છે.
હા શું પણ? હા
તું સિંહના ગુફામાં ચોરી કરવામાં આવ્યો, થોડીક શરમ નહીં આવતી તને?
ના પણ વાગે છે.
એ કાકા એટલે દોડવું નહીં, પેલો બેરિયો ઝલુભાન મારીને દોરો લઈને જતો રહે.
શું છે? એ બેરિયો હોક જાતો પણ બેરિયાનો હોય ચો લાંબા લાંબા નતો તારા હોય.
પણ હું શું કરું એમાં?
તું તું જ લઈને આવ્યો છે
કાને હું લઈને આવ્યો?
એ બેરિયાને.
ઓહો, એ તો ના લાયો તો વેલા સાવા કરો.
ત્યાં કોઈ સાવ ના કરો પણ એ બેરિયો હાલ સાડા ત્રણ લાખનો દોરો લઈ જાય.
ઓહો, એટલે હમણાં દોરો જ પેલું ના કર્યું હોત તો તમે કયો આટલી બધી મારા પર રીવ ઉતારો ત્યાં જો.
તું તો છે ને ઠીક છે હોય વાત કરે છે.
ઓહો, જો પણ અમારા પર કયા થઈ રહ્યા જો તે.
કોઈ તો નેટ નેટ બે જણા ચોરી કરવા આવતા બસમાં લાવ્યો બેરિયા.
પણ મી કીધું ના તમને, એ ના લાયા તો વેલા ગોમો વાતો કરો કે કાકો ભત્રીજો રાજે ચોરી કરવા જાતા એટલે.
એ બેરિયો કોઈ ના કર્યું તો બેરો વાપરો તો કોઈ નહીં.
ઓહો, શું જ આવું છે યાર?
લે હેડજે તું હવે તાર ક્યારે હવે
નહીં જાવ, પેલો આવતો છે.
એ તો હોક માર ખાતો તો હેડ તો આગળ બે હેડજે તું હેડ.
ઓ બે હો ચોક.
મારું ખોખું લેવા આવ્યો, મારું ખોખું લેવા આવ્યો, મારું ખોખું લેવા આવ્યો.
પણ સેજી ઝલુભા
તને ખબર નહીં કે સિંહની ગુફામાં જાગતો રહે?
વાગે છે. પણ પણ સે શું?
તને ખબર નહીં પડતી તું કના હોમાં પડે? તને ખબર છે સિંહની ગુફામાં જાગતો જ હોય છે, તને ખબર છે ને?
પણ સે શું?
એટલે ભાઈ ઓ તારી, મારી ડોશીનો દોરો લેવા આયા એમ? પણ તને ખબર નહીં કે મારા ના કરો આપણે તો ભલ ભલા જતા રહે છે, પણ હલકે તો એવો હંતાડો કે કદી હાથમાં ના આવે.
મારા ઓળખે કાકો ભત્રીજો બે જણા મન છેતરી ગયા કે હું કહું એટલું કરજો ને એટલું કર્યું તોય મારા ઓળખે મેલીને જતા રહ્યા.
હવે ભત્રીજા, તું મને એક વાતનો જવાબ આપ કે તું ચોરી કરશે ચાણ શીશે?
હા કેમ
તો તું ચોરી કરે શીશે ચાણ? આટલી હું બીજા સોરને હું ટ્રેનિંગ આલી હોત ને તો આટલી રહ્યો ઇન્ટરનેશનલ સોર બની ગયો હોય. હું હોય તું તો આ વગડા શું, આ તો તું ગોમની ચોરી કરી ગયા તો નહીં.
એટલે ચેમ નહીં કરી કે તો આ શું કરવા ગયો તાણ?
તો આ જો તો બાત ભરવા હું મોટી બધી
એ તો કાકા બધું રહેવાનું ચોરી કરવામાં તો વાત કરો છો
તો તો લાયા હોત આટલા મારા કર્મ પડ્યા હતા આપણા હોનાના બિસ્કિટ.
કાકા. માતાના હું એકલો ચોરી કરવા જાઉં ને દાડા ચોરી કરીને આવું, તમે આવો એ દાડે તમે જ પનોતી છો મારા હંગાઈ.
પનોતી તો તું કોણ છે ને તો હું જાણું છું. બંધા હેડ
ના ના, માતાના પેલા બેરીએ મગજ બગાડ્યું છે ને તઈ બંધ થઈ જાતો.
વિશે બેર્યો છે કેટલે જો આયો આ એ બેરા
એ એ એ એ આમ મારો ભાઈ આયો.
ઉભા તમે ઓના
દોરો લાય લ્યા, દોરો લાય, દોરો લાય,
હા,
દોરો લાય,
એટલે આ દોરો લાય.
દોરો લાય.
પાણી શાનો દોરો?
હાલ ચોરી કરવા છે નહીં ગયા તા?
હા,
ઓ બેરા,
આપણે હાલ ચોરી કરવા ગયા તા એ ખોખામાં સાડા ત્રણ લાખ નો દોરો હતો. સમજો, સાડા ત્રણ લાખ નો દોરો.
અલા તો પણ તમારે કેવું તું,
એટલે આ ઉભો થાય ભો તાર બાંધ રોવા નહીં બેવાનું. તું ઉભો થા, તું દોરો લાય અમાર તાર તાર વાગે અમારે શું?
પણ અલા મને કેવું તું,
તારા વાજે તમારો આખો પ્લાન ફેલજો, આખો પ્લાન ફેલજો. હું
પણ તમે કીધું એ બધું જ મેં કર્યું તું.
શું કર્યું તું તું એ?
તો
એટલે આ મૂર્ખા તને ખાલી પથરાનું કીધું, ખોખાનું નતું કીધું. એ ખોખાનો દોરો હતો.
અલ્યા પણ તમે કીધું એટલું જ કર્યું તું બાબા, પણ બીજું શું કરવાનું મારે?
એટલે આ તો અમારો પ્લાન ચોપટ કર્યો, પ્લાન ચોપટ કર્યો.
પણ વાઘ
તો તો કોઈ નાસી પોઠાઈ પોઠાઈ ગઈ.
વાત શું છે?
હા હા ભત્રીજા.
એ.
આ મારો બનાસકોઠો આ.